આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકાર દ્વારા તાજેતરમાં જીએસટીના દરોમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને આ માહિતી વધુમાં વધુ જનતા સુધી પહોંચે તે માટે પક્ષના નેતાઓને લોકોની વચ્ચે જઈ સમજણ આપવા પણ જણાવવામાં આવ્યું છે, જેને લઈ પાલિકામાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાની પ્રતિક્રિયા આપી જણાવ્યું છે કે વેપારીઓ હેરાન છે અને કેટલાક લોકો વેપાર પણ બંધ થઈ ગયા છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે પહેલા લાખો કરોડ રૂપિયા ગરીબ અને મધ્યમ વર્ગ પાસેથી વસૂલી લીધા, ત્યારબાદ હવે ઘટાડો કર્યો છે, પરંતુ બીજી બધી વસ્તુઓમાં વધારો પણ કરવામાં આવ્યો છે, જેનાથી ગરીબ અને મધ્યમ વર્ગને કોઈ ફરક પડ્યો નથી. કેટલાક વેપારીઓ હજુ પણ અવઢવમાં છે અને કેટલાકના તો જીએસટીના કારણે ધંધા પણ બંધ થઈ ચૂક્યા છે. અત્યારે પાર્ટીના નેતાઓ લોકોની વચ્ચે જઈને વાહવાહી મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે જી જીએસટીના દર વધારવામાં આવતા હતા ત્યારે આ લોકો ક્યાં હતા? ત્યારે પ્રજાની પડખે રહીને કેમ વિરોધ ન કર્યો?
આ તો એવું પહેલાં લૂંટી લો અને પછી થોડુંક આપી દો, એ જ ધંધો થયો ને. તમે વિચાર કરો કે ગુડ ગુડ સર્વિસ ટેક્સ એટલે સરકારે નાખ્યું. દેશ આઝાદ થયો ત્યારથી અને દેશ આઝાદ પહેલાં બી જે સરકારો આવી, જે રાજાશાહી આવી, એને કોઈ દિવસ પણ લોકો ઉપર, જનતા ઉપર જેને કહેવાય, કોઈ દિવસ ખાવા પીવાની વસ્તુ, જીવન જરૂરિયાતની વસ્તુ પર કોઈ જાતનો ટેક્સ નહીં નાખ્યો. આ પહેલી સરકાર છે જેને જીવન જરૂરિયાત દૂધ, ચોખા, ઘઉં, સાબુન બધા ઉપર ટેક્સ નાખ્યું. જ્યારે નાખ્યું ત્યારે આ બધા ભાઈઓ જે નીકળે છે અત્યારે, જે ઓછા ટેક્સ કર્યા ત્યારે એ સરકારે બહુ સારું કર્યું, તો લૂંટ્યું ત્યારે કેમ નહીં નીકળ્યા કે ગરીબ માણસ, મધ્યમ વર્ગને ના લૂંટો સરકાર, ત્યારે બોલવા નહીં નીકળ્યા. પણ સરકારમાંથી આદેશ આવ્યું એટલે નીકળી પડ્યા, બહુ સારું કર્યું છે, બહુ સારું કર્યું છે. અરે ધંધા રોજગાર લોકોના બેસી ગયા ભાઈ મારા. ડર, એક ધાક ધમકી, એના લીધે કોઈ વેપારી બોલતો નહોતો, પણ કેટલાકના ધંધા રોજગાર બેકાર થઈ ગયા છે. જ્યારે જુલાઈ બે હજાર માર્ચની અંદર આ જીએસટી ટેક્સ નાખવામાં આવ્યું ત્યારે પહેલા જ વર્ષે સાત લાખ ને ઓગણીસ કરોડ રૂપિયા સરકાર પાસે ભેગા થયા. બીજા બીજા વર્ષે જોઈએ તો અગિયાર લાખ સિત્યોતેર કરોડ, ત્રીજા વર્ષે બાર લાખ બાવીસ કરોડ, પછી કોરોના ટાઈમમાં અગિયાર પોઈન્ટ છત્રીસ કરોડ, લાખ કહું છું હા, લાખ, પછી ચૌદ લાખ ત્યાસી કરોડ વીસ એકવીસમાં, પછી અઢાર પોઈન્ટ દસ એટલે અઢાર લાખ દસ હજાર કરોડ. આમ કરીને કેન્દ્ર સરકારની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ વર્ષની અંદર એકસો ને સત્તર લાખ કરોડ રૂપિયા ભેગા કર્યા.
Gujarat માં જોઈએ આપણે તો Gujarat નો આંકડો જોઈએ તો પહેલા વર્ષે પિસ્તાલીસ હજાર, તોતેર હજાર, ઇઠ્યોતેર હજાર, આમ કરીને છ લાખ નવ્વાણું હજાર કરોડ એટલે સાત લાખ કરોડ રૂપિયા આઠ વર્ષમાં લીધા. લોકોને શું મળ્યું? કારણ કે સૌથી વધારે જો રોજે ખાવા પીવાની વસ્તુઓ કોઈ ઉઠાવતું હોય અથવા લેતો હોય તો એ સામાન્ય નાગરિક, સામાન્ય પરિવાર, એને રોજ દૂધ જોઈએ, રોજ શાકભાજી જોઈએ, રોજ બધું જોઈએ, ચોખા જોઈએ, ઘઉં જોઈએ, બધું મહિનાનું ભરતું હોય બચારો, અથવા કેટલાક તો રોજનું ભરતા હોય. એના ઉપર ટેક્સ નાખીને વધારેમાં વધારે જો કોઈને લૂંટ્યું હોય તો ગરીબ અને મધ્યમ વર્ગ લૂંટાયો છે, કારણ કે એમાં ખબર ના પડે. આ સરકારે લૂંટી અને પછી રાહત આપી, અને રાહત આપીને પછી પોતાના કાર્યકર્તાને કીધું કે હોર્ડિંગ લઈને નીકળો, સરકારે બહુ સારું કર્યું છે. સરકારે મારી નાખ્યા ધંધા રોજગાર. સૌથી વધારે ધંધો કરનાર વેપારી કોણ? તો બોલે ગુજરાતી. જ્યાં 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 ગુજરાતી બસે ત્યાં ત્યાં વેપાર થાય અને એ જ વેપારીની માંગણી નાખે. જ્યાંથી તમે ગયા ચૂંટાઈને, જ્યાંથી તમે મુખ્યમંત્રી બન્યા, એ જ લોકોને તમને વધારે પડતા લૂંટ્યા છે આ સરકાર. જે લોકો બહાર નીકળે છે, અગર સાચા અને ઈમાનદાર લોકોની પડખે ને મધ્યમ વર્ગની પડખે રહેનારા લોકો હોય તો જ્યારે જીએસટી નાખ્યું ત્યારે કેમ નહીં નીકળ્યા કે ના સાહેબ, આ તો ગરીબ માણસ મરી જશે? બોલવાની હિંમત નથી, પણ આદેશ આવે તો વિરોધ કરવાની હિંમત છે એમનામાં, કારણ કે સરકાર કહી રહી છે. એટલે મારું માનવું છે કે વેપારીઓને જીએસટી નહીં પણ સરકારની મદદ જોઈએ. સાહેબ, તમે જુઓ શું કે ટુ પોઈન્ટ ઝીરો અને જી zero two one point ઝીરોમાં તો લૂંટી લીધા અને ટુમાં શું બતાડો છો ભાઈ? એટલે જે લોકો ભાઈ ભાઈ કરવા નીકળ્યા છે એ જીએસટીને સમજે કે ભાઈ જીએસટીની અંદર આ સરકારે, કોઈની બી સરકાર હોય તો કોઈ તો કોઈની બી સરકાર હોય, જો વેપારી, મધ્યમ વર્ગ અને ગરીબ માણસ પીસાતો હોય તો અવાજ ઉઠવી જોઈએ. એ અવાજ નથી ઉઠી, અત્યારે અવાજ ઉઠી રહી છે. હજુ પણ જીએસટી નાબૂદ નથી થયું, ઘટાડ્યા છે, એની સામે વધારા બી છે, જે અઢાર ટકા હતા ચાલીસ ટકા બી કર્યા છે. હજુ પણ ગૂંચવણ ભરી જીએસટીની કામગીરી છે. એટલે વેપારી તો વેપાર કરે કે તમારા ગૂંચવાડામાં ફસાય એવો ધંધો આ સરકાર કરી રહી છે. ત્યારે મારે કહેવું પડે કે ભાઈઓ, તમે સત્તામાં હોય કે સત્તાની બહાર હોય, હંમેશા લોકોના દુઃખ દર્દ અને એમને પડતી મુશ્કેલીઓને પડખે રહેવું જોઈએ, નહીં કે સરકારની વાય વાય કરવી જોઈએ. અને હું હંમેશા, મારી સરકાર હોય કે તમારી સરકાર હોય, હું હંમેશા ગરીબ, મધ્યમ વર્ગ અને જેના જોડે અન્યાય થાય છે એના પડખે રહું છું. અને હંમેશા કહું છું કે સરકાર ગમે તેટલો જુલમ કરે પણ આવાજ ઉઠવી જોઈએ અને આવાજ એવી હોવી જોઈએ કે લોકોને ન્યાય મળે, અને એ ન્યાય માટે હું આપની સમક્ષ બોલી રહ્યો છું.